ભાવનગર શહેરમાંથી એક ચિંતાજનક ઘટના સામે આવી છે, જેમાં રામ મંત્ર મંદિર પેટ્રોલ પંપ પર એક માસૂમ બાળક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ગઈકાલ રાત્રિના સમયે બનેલી આ ઘટનાએ શહેરમાં ચકચાર જગાવી છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગઈકાલે રાત્રે ભાવનગરના રામમંત્ર મંદિર પેટ્રોલ પંપ પર પિતા પુત્ર પેટ્રોલ પુરાવા ગયા હતા, ત્યારે સામાન્ય બાબતે ઉશ્કેરાયેલા પેટ્રોલ પંપના કર્મચારીઓએ ગ્રાહક પર જીવલેણ હુમલો કરી દીધો હતો. આ હુમલામાં 6 વર્ષના આયાંશને માથાના ભાગે લોખંડનો પાઇપ મારવામાં આવ્યો હતો. આ બનાવમાં નીલમબાગ પોલીસે પ્રવીણ ચૌહાણ, મનજીભાઈ ગોહિલ અને પેટ્રોલ પંપના મેનેજર કેતન પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ ઘટના અંગે બાળકના પિતા નીતેશભાઈ બાલચંદાણીએ શું જણાવ્યું, ચાલો સાંભળીએ.
તમારું નામ?
નીતેશ કનૈયાલાલ બાલચંદાણી.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
સરદારનગર.
શું બનાવ થયો?
અમે પેટ્રોલ પુરાવા ગયા હતા રામ મંત્ર પેટ્રોલ પંપ પાસે. તો મને કીધું કે ઢાંકણું ખોલો. તો મેં ઢાંકણું ખોલ્યું તો મને કે ઢાંકણું તો ખોલો. મેં કીધું ભાઈ, ઢાંકણું તો ખુલ્લું છે. એ કે તમને દેખાતું નથી, તમે બધા ગાંડા છો. મેં કીધું ભાઈ, ઢાંકણું ખુલ્લું છે, ગાંડા નથી એમ. તો એ કે તમને ખબર નથી પડતી એમ કરીને એ લોકો ગાળું બોલવા માંડ્યા. મેં કીધું ભાઈ, ગાળું ન બોલો, લેડીઝ સાથે છે. તો એ લોકો મારી ઉપર ગાળું બોલવા માંડ્યા. પાછી બીજી વાર ગાળું બોલી. મેં કીધું ગાળું ન બોલું, હાથ જોડીને વિનંતી કરું છું. તો એમાં એક જણ ત્યાંથી પાઇપ લઈને આવ્યો અને મારા છોકરા ઉપર ઘા કર્યો.
કેટલા વર્ષનો છોકરો?
6 વર્ષનો મારો છોકરો છે.
ક્યાંય કઈ બાજુ ઘા કર્યો?
માથાના ભાગે.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ તો પહેલાં કરવાની છે.
ઓકે.
ફરિયાદ બાદ પોલીસે પ્રવીણ ચૌહાણ અને મનજી ગોહિલને ઝડપી લીધા છે. જ્યારે આ હુમલામાં મુખ્ય વ્યક્તિ કેતન પટેલ, જેણે બાળક પર હુમલો કર્યો હતો, તે હજુ પોલીસ પકડથી દૂર છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ પેટ્રોલ પંપ પર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા છેલ્લા 5 દિવસથી બંધ હાલતમાં છે. આવા સંવેદનશીલ ગણાતા પેટ્રોલ પંપ પર 5-5 દિવસથી સીસીટીવી કેમેરા બંધ હોવા છતાં પોલીસે જાહેરનામાનો ભંગ કરવા અંગેનો ગુનો દાખલ કર્યો નથી. આ મામલે સિંધી સમાજના લોકોએ પોલીસ પર આક્ષેપ લગાવ્યા છે કે આ હુમલામાં જે કલમો લગાવવામાં આવવાની હોય છે તેવી કલમો પોલીસ દ્વારા લગાવવામાં આવી નથી. આ સમગ્ર ઘટના અંગે સિંધી સમાજના આગેવાન અને સમાજસેવક કમલેશભાઈ ચંદાણીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે
આપનું નામ?
હા, હું કમલેશ ચંદાની, સમાજ સેવક છું. ભાવનગરમાં વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલો છું. જે કાલે HP petrol pump Ram Mantra circle ઉપર જે બનાવ બન્યું છે તે ખૂબ દુઃખદ છે. 6 વર્ષના નાના બાળકને ત્યાંના કર્મચારીએ ધોકાથી માર મારી છે. વાત હતી નાની બાબત. હસબન્ડ વાઈફ અને એનો છોકરો પેટ્રોલ પુરાવા માટે ત્યાં ગયા. પેટ્રોલ પંપના કર્મચારી કીધું ઢાંકણું ખોલો, એને કીધું ઢાંકણું ખોલેલું છે. ઓલા ભાઈ એ વસ્તુથી ઉશ્કેરાઈ ગયા અને ધોકો લાવીને ધોકાથી છોકરા ઉપર વાર કરેલ નાના બાળકને. આજે એક વ્યક્તિ હોય, પુરુષ હોય યા સ્ત્રી હોય, મોટી ઉંમરના હોય તો એ ધોકાનું વાર સહન કરી શકે, પણ નાના બાળકને ધોકો માર્યો જેના હિસાબે એના માથામાં ભાગમાં ખૂબ મોટી ઈજા આવી છે અને સીટી સ્કેન અત્યારે ચાલુ છે, છોકરો દાખલ છે, ત્યાં એમના ફ્રેક્ચર પણ આવેલા છે. આ કાર જ્યારે થયો તેને પોલીસની જાણ કરી, સરટી હોસ્પિટલમાં છોકરાને દાખલ કર્યો. પોલીસને જાણ કરતાં પોલીસને અમે તમામ સામાજિક આગેવાનો અને યુવાઓ મોટી સંખ્યામાં જે ભેગા હતા બધા આહવાન કરેલું કે સાહેબ, આની અંદર કોઈ જાતની બાંધછોડ કરતા નહીં, આવા લુખ્ખા તત્વોને કોઈ આપ સહયોગ કરતા નહીં, મહેરબાની કરીને આમાં કોઈ પણ દબાવમાં આવીને નિષ્પક્ષ જાંચ કરજો, દબાવમાં આવશો અને નિષ્પક્ષ જાંચ નહીં કરશો તો સમાજ આંદોલન કરશે. તો અમને જાણવા મળેલ છે કે જે એફઆઈઆર લેવામાં આવી છે, જે પ્રમાણેની ઈર્જા થયેલી છે, જે પ્રમાણેની સમય પરિસ્થિતિ પેદા થયેલી છે, ઇન્ટેન્શનલી હથિયાર લાવીને મારવામાં આવેલ છે. જાનથી મરી ગયો હોય છોકરાને ભગવાનની કૃપા છે, એટલું હજી ભાનમાં છે અને વાતચીત કરે છે, પણ દાખલ તો છે જ અને ડેન્જરમાં પણ છે. તો આ ગુનાની ગંભીરતા ક્યાંય ને ક્યાંક પોલીસે લીધી નથી જે પ્રમાણે લેવી જોઈએ. ગુનો થાય એની અંદર શાયદ પોલીસનો કંટ્રોલ ના હોય, પણ ગુનો થઈ ગયો ને આરોપી પકડાઈ ગયો હોય અને ઘટનાની તમામ માહિતી પોલીસને મળી ગઈ હોય તો એના પછી તો ગુનેગારની અમે એવી કાર્યવાહી કરવી જોઈએ કે જેથી બીજી વાર કોઈ આવી કાર્યવાહી ના કરે. જાણવા મળેલ છે કે એચપી પેટ્રોલ પંપે સીસીટીવી કેમેરા બંધ છે. હવે સીસીટીવી કેમેરા પેટ્રોલ પંપ ઉપર બંધ રહે તો જાહેરનામાના ભંગનો ગુનો કેમ દાખલ ન કર્યું? અને એટલા ટાઈમથી પેટ્રોલ પંપે સીસીટીવી બંધ હતા અને વારંવાર પેટ્રોલ પંપને પેટ્રોલ પંપની આજુબાજુની અંદર ગુનાહિત પ્રવૃત્તિ થઈ રહી છે, લુખ્ખા તત્વોનો ત્રાસ રામમંત્ર સર્કલ ઉપર છે જ. તો પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ અને જે પ્રમાણે અમે ગુનો દાખલ કરવાની વાત કરી હતી તે નથી થયો, તેના માટે અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા જવાના છે સાંજે. અને જે છતાં પણ ન્યાય નહીં મળશે તો કાનૂનન કાર્યવાહી પણ લડશું. પણ આ નાના બાળકને જે ઈર્જા પહોંચાડી છે એ બહુ ખરાબ બાબત છે, જેને કોઈ વાતે સિંધી સમાજ ચલાવી લેવાની નથી. આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી લાગણી છે. અને જે અગર પોલીસ કડક કાર્યવાહી નહીં કરશે તો અમે ધરણા પ્રદર્શન આંદોલનો કરશું અને ઠેઠ ગાંધીનગર અને દિલ્હી સુધી પણ ફરિયાદ કરશું.
કમલેશભાઈ, વાત કરીએ તો મુખ્ય આરોપી હજી ફરાર છે, શું કહેશો?
આરોપી જો નાના કર્મચારી માર મારેલું એ તો બરોબર છે, પણ એના પછી એના મેનેજરે એને ધમકી આપી કે ભાઈ, જે હોય જોઈ લે, નહીં તો આમ કરી દઉં, તેમ કરી દઉં, તારે થાય એ કરી લેજે. આવા બધા અભદ્ર શબ્દો મેનેજર તરીકે એને બોલવા શોભે નહીં. મેનેજરની ફરજમાં આવે કે જે વસ્તુ થઈ હોય એના ન્યાયિક તપાસ એને કરવી જોઈએ, જાણવું જોઈએ. સીસીટીવી ફૂટેજ ના હોય, 5-5, 7-7 દિવસથી અહીંયા સીસીટીવી બંધ છે. એટલો મોટો પેટ્રોલ પંપ છે, હજારો લોકો ત્યાં આવે જ આવે છે. કોઈ પણ દુર્ઘટના થાય તો કોણ જવાબદાર રહેશે? તો તેમાં પોલીસની ક્યાંય ને ક્યાંક નબળાઈ છે. પોલીસે આવું ના થવું જોઈએ, ગંભીર બાબત છે.
આ મામલે પોલીસ શું કાર્યવાહી કરે છે અને કેતન પટેલ ક્યારે પકડાય છે તે જોવું રહ્યું. BE news સમગ્ર ઘટના પર નજર રાખી રહ્યું છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો BE news સાથે. નમસ્કાર.